હેલો મિત્રો, જ્ઞાન સહાયક ભરતી બે હજાર ચોવીસ ટૂંક જ સમયમાં જ્ઞાન સહાયકોનો કરાર ફરીથી અગિયાર મહિના માટે રિન્યૂ કરવામાં આવશે, જેમાં આટલા ઉમેદવારો ફરીથી જ્ઞાન સહાયક નહીં બની શકે. જ્ઞાન સહાયક બનવા માટે શાળા વ્યવસ્થાપન સમિતિ એસએમસી દ્વારા અગાઉ જ્ઞાન સહાયક તરીકે સંતોષકારક કામગીરી કરી છે તેવું પ્રમાણપત્ર રજૂ કરવું ફરજિયાત છે, જેમાં શાળા વ્યવસ્થાપન સમિતિના જે તે અધિકારીઓના સહી સિક્કા સાથેનું પ્રમાણપત્ર રજૂ કરવું પડશે. તેમજ જે સમયગાળા દરમિયાન જ્ઞાન સહાયક તરીકે નિમણૂક મેળવીને કાર્ય કર્યું હોય તેની વિગત પણ દર્શાવવી પડશે. જે ઉમેદવારો આ સર્ટિફિકેટ રજૂ નહીં કરી શકે તેવા તમામ ઉમેદવારો ફરીથી જ્ઞાન સહાયક બનવા માટે યોગ્ય ગણાશે નહીં. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.